ચાલો, આપણી થીમ કઈ ચાલે છે? પાણીની આપણી થીમ ચાલે છે, બરોબર? તો અહીંયા આપણે પાણી લીધું છે. આ ત્રાસની અંદર પાણી છે, છે ને પાણી? આ શું છે? આ શું છે?
કાગળ, પેપર.
પેપર. એ પેપર કાગળ કહીએ ને આપણે. આ શું છે? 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 આ આ બોટ, હોડી કહીએ ને. આ શું છે? આ શું છે? શું છે? લાકડું. ઈ હરી આપણે પણ લાકડાની હોય ને. તો આપણે આજે જોઈશું, તમારે જવાબ આપવાના છે કે પાણીની અંદર કઈ વસ્તુ તરે છે અને કઈ વસ્તુ ડૂબે છે, બરોબર? તો જો આપણે હું એક આ પથ્થર લઉં છું, પથ્થર પાણીમાં નાખું છું, તમારે જવાબ આપવાનો છે કે ડૂબે છે કે તરે છે. નીચે બેસીને જવાબ આપવાનો, નીચે બેસી જાઓ. ડૂબી ગયો ને પથ્થર? હવે બીજો પથ્થર નાખું છું હો. નીચે બેસીને જવાબ આપવાનો છે, નીચે બેસી જાઓ. પછી આ હું લઉં છું હવે કાગળ, તમારે જવાબ આપવાનો છે કે તરે છે કે ડૂબે છે? તરે છે ને? હવે હું આ પાંદડું લઈશ, પાંદડું તરે છે કે ડૂબે છે? તમારે નજીક નહીં આવી જાઓ, જગ્યા ઉપર વયા જાઓ. હાલો, પછી આ બીજા પાંદડા લઈશું, તમે જોઈશું તરે છે કે ડૂબે છે. શું થયું? તરે છે. હવે હું ફૂલ લઉં છું, ફૂલ તરે છે કે ડૂબે છે? હે, તરે છે. આપણે બીજું ફૂલ લીધું, આ ફૂલ તરે છે કે ડૂબે છે? તમે બધા આવી ગયા તો પાછળવાળાને નહીં દેખાય, જગ્યા ઉપર વયા જાવ. હાલો, પછી આપણે લઈશું હોડી. હોડી તરે છે કે ડૂબે છે? એને અડવાની નહીં, આપણે ખાલી જોવાનું છે. તો આપણે સરી કે લાકડી હોય, લાકડું હોય ગમે એ, તો એ પાણીની અંદર ડૂબે કે તરે? તરે. તો પછી ઓલી હોડી હોય છે ને, લાકડાની હોય, શેની હોય? તો આપણે હોડીમાં બેસીને જઈએ તો આપણે ડૂબી જઈએ? ડૂબી જઈએ હોડીમાં બેસીને જતા હોય તો? શું કામ ન ડૂબે? કારણ કે એ લાકડાની હોય છે, એટલે લાકડું પાણીની અંદર તરે છે, બરોબર ને?